નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને આજે હું ફરી એકવાર તમારા માટે જોરદાર રેસીપી લઈને આવી ગયો છું. હું આવી ગયો છું ભાવનગરના મોરસન ગામની અંદર. મારી સાથે છે પદુભાઈ. કેમ, જય માતાજી બાપુ.
જય માતાજી, જય માતાજી.
કેમ છે?
બસ આનંદ મંગલ.
આપણે પદુભાઈની વાડીમાં છીએ અને દરબારી વડી, ગોહિલવાડી દરબારી વડીનું શાક આપણે તમને આની પહેલાં રેસીપી બતાવી, વડી કઈ રીતે બને છે. હવે વડીનું શાક કઈ રીતે બને છે ને એ પણ છે ને ભાઈ, ગોહિલ દરબાર છે ને, આ વડીનું નામ જ તે ગોહિલવાડની રજવાડી વડી.
વડી.
કેમ કે આ ક્ષત્રિય સમાજના ઘેરે ટ્રેડિશનલ બનતું આ શાક છે. આ તમને બીજે કોઈ જગ્યાએ નહીં મળે. અને બનાવવાવાળા આપણી સાથે બાપુ છે. તો બાપુ, કેટલા વર્ષથી તમે બનાવો? આમ વર્ષોથી?
વર્ષોથી બનાવી વડી. હા.
આમ તો તમારે ઘરે પરંપરાગત રીતે
લગ્ન પ્રસંગ હોય ને તોય અમારે આ વડીનું પ્રોગ્રામ તો હોય જ.
આ શાક બનતો આને હારે બીજો શું હોય જમવામાં? રોટલો હોય, રોટલી?
રોટલો હોય, રોટલો મજા આવે.
રોટલો મજા આવે.
રોટલી કરતા રોટલો તમારા ટેસ્ટમાં બહુ મજા આવે.
બરોબર. અને જો આ સરસ મજાની વાડી છે બાપુની, અને વાડીનો માહોલમાં આજે બાપુ બનાવવાના છે સ્પેશિયલ વડીનું શાક અને મોજ માણવાની છે.
મોજ માણવાની છે.
હાલો તારે રેસીપી શરૂ કરીએ. આ છે ગોહિલવાડી દરબારી વડી અને આનું જ શાક આજે આપણે બનાવવાનું છે અને જોરદાર બનશે. આવો આપણે જોઈએ રેસીપી. આપણે સિંગતેલ નાખી રહ્યા છીએ.
હા,
વઘાર માટે.
વઘાર માટે પ્યોર સિંગ તેલ.
અને વાડીના જો દેશી ચૂલા ઉપર આપણે આજ રજવાડી વડી બની રહેવાની છે ગોહિલવાડની. કેટલું તેલ બાપુ આપણે નાખવાનું છે સિંગ તેલ?
300 ગ્રામ.
300 ગ્રામ.
હા.
બરોબર. બાપુ, અત્યારે આપણે 9 જણા માટે શાક બનાવવાના છે, બરોબર?
હા.
તમારે વડી કેટલી જોશે?
200 ગ્રામ.
200 ગ્રામ.
હા.
અને આપણે 300 ગ્રામ સિંગ તેલ નાખ્યું.
હા.
અને હવે આ બધી કઈ કઈ વસ્તુ? આ ડુંગળી કેટલી છે?
ડુંગળી છે 400 ગ્રામ જેવી.
આ જો ગ્રેવી કરી નાખી છે આજ કસરી. આ ટમેટાની કટકી કેટલી છે? 250 ગ્રામ જેવી.
200-250 ગ્રામ એ છે.
બરોબર. આદુ મરચાની પેસ્ટ?
હા.
100 ગ્રામ જેવી. અને જો ખડો મસાલો છે, તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયા, હિંગ છે, આખું જીરું છે, રાઈ છે, ધાણા જીરું છે, હળદર છે અને મરચું અને ધાણા જીરું, કોથમરી. આ છે ગોહિલવાડની દરબારી વડી.
વડી.
એ 200 ગ્રામનું એક પેકેટ લીધું છે. 9 જણાને આરામથી આ શાક થઈ રહેશે ને બાપુ?
હા, આરામથી થઈ રહે હવે.
બરોબર. હાલો તારે કરીએ વઘાર. તો હવે તેલ આવી ગયું છે એટલે રાઈ, આખું જીરું, આ બધાથી આપણો ખડો મસાલો નાખશું. ત્યારબાદ આ વઘાર થઈ રહ્યો છે.
અજમા છે.
અજમાઈ નાખવાના?
હા.
ભાઈ ભાઈ, જમાયું તમે. હું ખડો મસાલો આવશે. જો તમાલપત્ર, બાદિયા, તજ, સૂકા મરચાં, આ બધો આપણો ખડા મસાલાનો વઘાર આવી ગયો. ત્યારબાદ અંદર હિંગ આવી ગઈ. આ કેની પેસ્ટ છે? આદુ મરચાં.
આદુ મરચા.
ઓ, સરસ મજાનો વઘાર આપણો લાગી ગયો.
આવી ગઈ ડુંગળી.
ડુંગળી હવે
400 ગ્રામ. આદુ મરચાં લસણની પેસ્ટ મિક્સ હતી ને બાપુ?
હા.
ઠીક, આપણે લસણ બોલતા ભૂલાઈ ગયું, પણ હવે કહી દઉં છું ભાઈ, લસણ અંદર ભેગું હતું ખાંડેલું.
હા,
હવે હા, થોડુંક આવી ગયું મીઠું જરૂરિયાત મુજબ.
હવે થોડુંક નિમક નાખી દેવી ડુંગળી.
જો
હા.
એટલે ડુંગળી સડવામાં એકદમ ઈઝી પડે.
હમ.
સરસ રીતે આપણી જો ડુંગળી છે ને એકદમ પાકી રહી છે, થોડીક બ્રાઉન પડી છે, હજી સહેજ સડી જાય પછી અંદર બીજી પ્રોસેસ આગળ બતાવશું. હવે બાપુ આપણે શું નાખવાનું છે?
હળદર. હવે આપણે ટમેટા નાખવાના છે.
ટમેટા.
હા, ડુંગળી સડી ગઈ ને.
ટમેટાની એકદમ ઝીણી બારીક કટકી કરેલી છે. ડુંગળી એકદમ પાકી ગઈ છે. સરસ રીતે દેશી ચૂલા ઉપર બની રહ્યું છે વાડીમાં બનતું ગોહિલવાડની દરબારી વડીનું શાક.
હમ.
અને બનાવવાવાળા તે દરબાર છે હો.
હવે છે ને હવે ધાણા જીરું.
ધાણા જીરું સ્વાદ અનુસાર નાખવાનું છે.
હા, ને હવે
હળદર આવી જશે. બધું મિક્સ થઈ જાય.
ટમેટા ડુંગળી ને બધું ચડી ગયું.
ચડી ગયું છે. હવે અંદર આપણે નાખી દેવાનું છે લાલ મરચું.
હવે આ લાલ મરચું.
હવે એને મિક્સ કરી દેવાનું. જો
હા, લાલ મરચું નાખી ઘડીક વાર રહેવા દેવાનું.
બરોબર.
મરચું તેલમાં ચડી ગયું ને હવે નાખી દેવાની આપણે રજવાડી વડી ગોહિલવાડની.
વડી. બાય બાય, જો આવી ગઈ વડી. આપણે આમાં પાણી કેટલું નાખ્યું છે બાપુ? પહેલાં
પેલા 3 ગ્લાસ જેવું નાખ્યું છે.
3 ગ્લાસ નાખ્યું છે, હજી થોડુંક જોહે.
હા, હજી થોડુંક જોશે.
અને આપણે 9 થી 10 જણા છીએ એટલે ભાઈ છે ને અમે વડી છે ને 300 ગ્રામ જેવી નાખી છે. એક પેકેટ ઉપર થોડીક નાખી છે. તમે 6 થી 7 જણા હોય ને તો એક પેકેટ તમારે થઈ રહે. જો આવી ગયું ગરમ પાણી.
હાલો બસ લ્યો, રાખો હવે.
અત્યારે 1.5 થી 2 ગ્લાસ જેવું નાખ્યું છે.
2 ગ્લાસ જેવું નાખ્યું છે પાણી.
દેશી ચૂલા ઉપર બની રહ્યું છે સ્પેશિયલ વડીનું શાક. અને આ છે વાડીનો માહોલ. સરસ રીતે આપણું જે વડીનું શાક છે એ સડી રહ્યું છે. જો એકદમ ધીમા તાપે.
વડી નાખ્યા પછી બધું બા કેટલી સમય લાગે આમ?
20 મિનિટ જેવું થાય.
20 મિનિટ થાય. 8-10 મિનિટ થઈ છે, હજી 7-8 મિનિટ પાકી. તો અત્યારે સરસ મજાનું આપણું શાક બાપુ તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હવે કોથમરી નાખી દેવાની.
હા, હવે કસો પાકી ગયો કે નહીં?
હમ હમ
બસ હવે કોથમરી નાખીને અને ઉતારી લેવાનું.
હવે બાજરાના રોટલા સાથે બાય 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 જો.
થઈ ગયું કમ્પ્લીટ.
રેડી. દરબારી વડીનું શાક કમ્પ્લીટ. જોવો તમે, આવી ગયું છે વડીનું શાક, છાશ, બાજરાના રોટલા. નામ જોવા બધે ડીશો ભરાઈ ગઈ છે આખા. આ વાડીની સિસ્ટમ જ છે કે આખી આખી ડીશો બધાને ભરી જ દેવાની. તો જો આખો ડાયરો બેસી ગયો છે સ્પેશિયલ રજવાડી વડીનું શાક ખાવા અને આ બાજરાના રોટલા સાથે. હાલો હાલો ભાઈ, કોઈને રાહ નથી જોવાની.
હાલો ચાલુ કરો ભાઈ.
અને ભાઈ મોરસનની અંદર વાડીમાં બેઠા છીએ અને આ વડીનું શાકની મોજ માણવાની છે.
અરે પાપડ લેજો અડદના.
અડદના ભાઈ ભાઈ. જો આપણે અત્યારે ટેસ્ટિંગ કરી રહ્યા છીએ સ્પેશિયલ વડીનું શાક. ભાઈ શાક છે ને એકદમ નેચરલી રીતે જે વડીનો ટેસ્ટ આવે ને ભાઈ લાજવાબ આવે. ડુંગળી, ટમેટા, આદુ, મરચાં, લસણનો વઘાર છે, પણ એકદમ સિમ્પલ શાક, તમને ખાવાની મજા આવી જશે. સાથે તમને ગામડાની છાશ હોય, મોજ પડી જાય. અને જો આખો ડાયરો જમે છે અને બપોરા કરીએ છીએ ભાઈ, મજા આવી જાય તેવા. વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. અને જો તમારે રજવાડી વડી જો આ મગાવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપી દઈશ, તમે પણ મોરસનની પ્રખ્યાત ગોહિલવાડી વડી મગાવી શકો છો. કુરિયર ચાર્જ તમારે અલગ દેવાનો રહેશે, બાકી ઓલ ઇન્ડિયામાં તમને મળી જશે. તમારે પણ ગોહિલવાડી દરબારી વડીનું શાક ખાવું છે તમારા ઘરે તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, આજે જ કોલ કરીને મગાવી લેજો.